નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે ધ કપિલ શર્મા શોના મહત્વના સભ્યનું નિધન જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો કૃષ્ણદાસ ઘણા વર્ષોથી કપિલ શર્મા સાથે જોડાયેલા હતા કપિલ શર્મા સાથે વર્ષો સુધી કામ કરનારા દાસ દાદા હવે દુનિયામાં નથી રહ્યા ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે દાદા કપિલ શર્માના શોમાં ઓસોસિયડ ફોટોગ્રાફર તરીકે કામ કરતા હતા ઘણા પ્રસંગોએ કપિલ શર્મા તેની સાથે હસતા અને મજા કરતા જોવા મળ્યા હતા ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે હવે તેમના નિધન પછી કપિલ શર્માની ટીમે એક ભાવનાત્મક વિડીયો શેર કરીને અને દાસદાદાને શ્રદ્ધાંજલિ આપી હતી ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ